આયા તો તે હે, આ તો એની મને ભરતે છે. આ તો તે આ ધલમાં તોય તે આને પૂતું તીન કોઈ તે ઓલીને કહેતી નહીં હો. હું આ ઘરમાં તોલી કરવા આવ્યો. કોઈ તે તું જોઈ લઉં આયા આયા. હા, તને કહેતી ની નહીં. કોઈ તે આ તોલી કરવા દે. આ પાણીનું છે, પાણી પીવું નથી. પછી પાણી પી લીધો. અત્યારે તો એની મને તોલી કરી લે. આ તું તે આ તો તું આવું તારું થયું. એ બંધ થઈ ગયું. લાય પાછો મેં દો પાણી તો તો મારા ઉપર આવી જાય ને, એને ક્યાં ખબર છે કે હું અહીંયા આવ્યો તો. બતી તે હું દેખાવું એવું દેખાવું. આ તું આ તું તે આ મને પહેરતા ના આવડતું. માય જો હરખું મેં દઉં, એને ક્યાં ખબર છે હું આયો તો. આયા દુધલા તે આ તુલો છે, આમાં મોઢું ન થાય, હલગી જાય. ચંપલ નથી, આ પેલા છે. આવડા મોટા મને થાય છે નહીં. આ ભૂતમાં ગરમી થાય છે. આજ પેલી જાઉં. હાલા હાલા મોટા થાય ને એટલે બધા મને ગાડી ચાલી. આ ગાડી કેવી છે? આ મને પાલે છે. મને નથી લેવી, મને નથી લેવી. એ લઈ જવા જેવો બોલો મોટા આવે રમી તો વજન કરી તો લાવું છે મારો ગાડી. આ બૂટ તે મારા ભાઈને ફોન કરવા દે. આ બોલો ફોન તે T T T T T.
નો નો નો
મારો અત્યારે કેનો ફોન વાગ્યો? લે, આ તમારા મોટા ભાઈનો. લે,
હાલા બોલો.
તું પાટી લે તારા ભાઈ.
એ અહીંયા બહુ તોલી કરવાનું તે.
એ તરી તલવાનું છે?
હા, તમે અહીં વી આવો.
યા યા છી માગો છે હમલે આવાય.
જલ્દી આવજે.
એ હા.
ન ઘર માલિક આવી જશે ને તો આપણા બેયનો વાલો કરી નાખશે.
એ
એને કેમ કહું તો કે આપણે બે માલ કાતો, પણ તું તો અહીંયા તો, હું અહીંયા તો, તો આપણે કરવું તું તું અહીંયા આવ દે હો જલ્દી. હો, તું અહીંયા આવ દે.
એ હા, તું તારું ધ્યાન રાખજે હો ભાઈ, તને કોઈ માલે નહીં.
પણ ફોનમાં ફોનમાં અમને સંભળાતું નતું. હાલો તું જલ્દી અહીંયા આવ દે, મને બીક લાગે તે.
હાલો, તું હાલતો રહી જા હો.
યા હું અહીંયા તને હું અહીંયા અંતાઈ દઉં.
એ હાલતા રાજા, હાલ આયા છો.
હવે ફોન કાપુ.
એ હો, હાલ હું ફોન લાતું તું હાલ, હું આવું તું તાઈ દા. મારો ફોન અત્યારે હું અહીંયા રાખી દઉં. તાઈતા દાદે ઓલા મારા ભાઈને ઓલા ફોન લાય કે માલ છે, લાય તાઈતા દાવ. આ તો મારે એ હજી એક છે માથો છે.
કયો કા કામ કરો બધા, એક સા પૂરો કરવા દે ને પછી ખાવા જવાનું.
કાજા બન, ભૂખ લાગી, હાલો ને હાલો ને ઘરે ઘરે હાલા જાય.
તમે બધા દાડિયા કેવા છો, કાંઈ કામ જ નથી કરતા. હાલો જોઈ હાલા જાય. એ તો થોડુંક જ કામ કર્યું એમાં તું થાકી રહ્યો ને સાનો મુનો કામ કરવા માંડને. એ હજી એક સાયનો પૂરો કર્યો ને એમાં કે હું થાકી રહ્યો. માલો ને દાડિયામાં આ જેવા જડે છે ને કાંઈ કામ જ ન કરતા. કાજા બોન કાજા બોન હું નહીં કરી શકું કા થાકી રહી. આમ કામ કરવા માંડ, હજી એક સાહિત્ય ન પૂરો કર્યો એમાં કે હું થાકી રહી. આમાં નીંદવાનું હોય તો તું શું કર? એ આમાં જ ખાલી પાથરા જ વીણવાના હે. વીણવા માંડ્યા આમ જા, ભૂખ લાગી હે ભલે બોન હવે માર કીધે પૂરા નહીં વરાય, હું ખાવા જા. તું નાની છો ને એટલે આ ઘડીક બે જાવ હો, પછી ખાવા જાય જાય. અહીંયા બે જાય હેઠી યાર એમ બેઠી બેઠી. તાળિયા હવે આવી આવો, ઘીરે જવાનું ખાવા. હાલો. તા તો માયલો ડિસ્કો કરતો કરતો આવે છે લે. પછી ખાઈને પાછું કામે ચડવાનું હો. આ લે, અહીંયા કાંઈક અવાજ આવે છે. હાલો આપણે બધા સાન માન ના જાય. આમ હરવી હરવી હાલો, સુપ સુપ. હું
મારો ભાઈ તો હમણે આવતો જ હશે. માર નાનું દેવું નલગરી કોઈ આવી જાય નહીં ને એની હું ધોવું. મારો ભાઈ આવ્યો, આવતો લે ભાઈ, આવતો લે ભાઈ.
આ ભાઈ
મામા બોલા ના રામ રામ.
રામ રામ.
દિવાળી મસ્ત મનાવી ને?
હા,
બેટ બેટ ઘડી કાયા બેટ.
આવા મોટા ફટાકડા લાયા હતા.
એવડા મોટા?
હા.
હું તો આવડા મોટા લાયો તો.
હે
ઓલી બંદૂકી હતી ને હાથી, ધાડીંગ ધાડીંગ ધાડીંગ. ઓલી નો તીલરી વાલી આવે, આઈ હાથી બંદૂક ધાલિંગ ધાલિંગ ધાલિંગ. ત્રણ વાલ મેં થો વાલ ફૂલી. આ બદલો, આ તદલો, આ થોગલો, આલો ઠગલો, મેં એટલી બધી બંદૂક તું ખોલી.
હે, એટલી બધી બંદૂક તું ખોલી?
હા, હવે વાતું નથી કરવી.
કાંઈ ચાલે ધંધલી આવી જતી તો આપણને માલ ન હલવા મળશે.
હાલ હાલ હાલ. આમ દો ભાઈ, તું જો ઓલો મોટો
ન્યાડા ઘોડા જ અસલ મતાડો.
આઈ આપણે તો કેમ કરવાનું ખબર છે? તબલક તબલક તબલક. હું બધુંય વસ્તુ હું થોવાલ કરું. તબલક તબલક તબલક. હવે આવું લેવું તે?
એવું ને મને ગમતું.
આવું.
આ બલદિયા,
આ ભલે જ્યાં મારે ઈ
બલદિયા ઓલો ગાડી લઈને તાન આવી, દાદુ લઈને આવી તાન.
આઈ આઈ ઉ ઉ ઉ ઉ આઈ દો આલુ ને તેવું તને બતાડું.
દેખાય દેખાય.
તો દેવું તું આમ જો, આમ થઈ તું તું ને તું ને દો આપણે પાછું મેકી દઈ આમ હતા.
આવ તું ને.
તો આ મને તો આવું લેવું છે. આવું છે કઈ નથી આપણે. આવું પંખો તો સાબુ નહીં થાય.
હું પેલા ધોઈ લઉં, ધંધલી ના આવતા ને.
આ ધોઈ લે, ધોઈ લે.
આ જોઈને આવતું.
તું હરખું ધોઈ નહીં આવ્યો ને?
હા.
તોય આવતું જ નથી ને.
ના તાર ધોવે તો ધોલાઈ જા.
એ આ હું ધોઈ લઉં હો. તારો ભલો તું ન કહેવાય. તું બચપનથી તું બાંડો ધો.
હવે વાદો થમ.
તો આવતું હોય ને તોય તું ભાઈ નહીં.
હા, મારે આખી એવી છે પાછી.
હા, ઈ નાને તું ઠોકાય. હા, તું ઈ નાને ઠોકાઈ જાતો તો.
હા, ઓલો મોટરસાયકલ વાળા એક દી ઠોકાઈ જત નહીં.
આ ધોઈ લે. આ એલા તારા તારા પગમાં તો આયા પડ્યું તો પાટો ભાગ્યો તો.
આ તો અહીંયા લાગેલું છે, તો લાગેલું છે.
આ તો તેને આમ કરીને આમ ખાટલો કોઈ બેસા, હું થાનો માનો જોતો હું કઈ અવાજ ન કરતી નો. આ લે, કોક ધનગને દેવું આવે તો છે. લાય માર ભાઈને કહું. અરે ભાઈ ભાઈ, તું પાડો હતો?
શું? મને થોડું ઓછું દેખાય છે.
તાર બાપ ગલગને આવે છે.
હે, ગલગલી આવે છે?
હા, આપણે મને કોઈ
અરે હંતા જાય.
હરખું અંતાજી.
એ હું આપણા ઘરમાં ઠામડા પડવાનો અવાજ આવતો તો એક ખામટો બંધ થઈ ગયો. કોણ હશે? હશે સોર હશે, કોક હશે, કાંઈ ખબર ન પડે.
એ આપણા ગામમાં બે ગાંડા હતા, ઈ જ નહીં આવી ગયો, લગભગ ઈ છે.
હા, ઓલો કાર્તિક ગાંડો, હરિયો ગાંડો, ઈ બે જ હશે.
હા હા.
હાલો, આપણે એને રંગે હાથે પકડવા છે. સાના માના હાલો, આમ સૂપ થઈ જવા. તમે બે જણા આમ જાઓ, અમે બે આમ જાય.
એટલે કાંઈ નથી.
લા, આયા ને આલે આયા, આ લુંગીમાં છે, પકડી લીધા, પકડી લીધા. હાલો, લા, આમાં તો કાંઈ નથી. આમ જાવ તો આવું થઈ કાંઈ નથી.
એ ગાલકાનો સીન છે.
આયા છે, આમાં નથી ગઈ કે આમાં નથી, ઘરમાં નથી ગયા.
એ ટાંકા પકડી લીધા, થોડો લે થોડો, એલા થોડો પકડી લીધા, એલા થોડો, એલા થોડો થોડો અહીંયા છે, અહીંયા છે.
એલા અહીંયા છે છે આમ જોવો તો ખરા પેલા છે.
આમાં કાંઈ નથી, આમાં કાંઈ નથી.
આમ જોવો તો આમાં કાંઈ નથી. ગોદડા ભરીને ઉડાઈ દીધા. ગાંડા બહુ ઉલા છે. આ ઓલા કોણ છે? હાલો, ઘેરી લ્યો બધા. આઈ ગયા.
આ મને નીકળવા દો, એ મને નીકળવા દો, એ મને નીકળવા દો.
આ ગાંડા, શું સોર્યું હે? અને મુઈ થેલી અને આયા થેલી. ત્યાં શું લીધું હે? થેલી જોવો દે.
શું લીધું છે?
શું સોર્યું છે? ખાલી પેટ. આય આય ગાંડા, ગાંડા ભાગા.
આ ગાંડા ઉભરા.
રે ગાંડા, ગાંડા તો કેવા છે? જો વીઆઈ ગયા.
Oh yes, Daddy.
અમારો સામાન તો નહીં ચોરી લીધો ને? ઓલા ફોન પડ્યા હતા. લાય, હું ગાયો ઘા જોઈ આવું. લાય, ગાયો ઘા જોઈ લો. આને કાંઈ સામાન તો નથી લઈ લીધો ને? હું આમાં કેટલા રમકડા ચોરી લીધા.
No, no, no.
રમકડા મારે ગાંડાને બહુ ગમે. રમકડા પછી પેલા હું જોઈ આવું ઓલા ફોન. લાય લાય, હાશ લે, અમારા ફોન એમના પડ્યા, ટીરીઓ ની બધું તેમના પડ્યું. અમેથી ખાલી રમકડા સોયરા. હારું રે, રમકડા જ સોયરા.